તમે ખાસ કરી ગારિયાધારની અંદર આ ત્રીજો મોરચો એક વિકલ્પ લોકોને આપ્યા છે, શું મુદ્દાઓ તમારા?
હું આપીશ તમ તારે.
ખરેખર તમે હમણાં દર્શક મિત્રો જોયું છે કે ભાજપ અને કોંગ્રેસ વિકાસની રાજનીતિ એટલે શું, રોડ રસ્તા અને વિકાસની વાત કરે છે, પરંતુ હ્યુમન સાયન્સ જે છે, હ્યુમન ડેવલપમેન્ટની બાબતમાં ગારિયાધારની જનતા માટે મારા વિધાનસભાના જે ધારાસભ્ય 22 વર્ષથી છે એમને મારે પૂછવું છે કે ગારિયાધાર અને મહુવા વિસ્તારની કેટલી પ્રાથમિક શાળા છે અને પ્રાથમિક શાળામાં તમે બાળકોના શિક્ષણ માટે તમે શું કર્યું છે? ખરેખર શિક્ષણનો દર અહીંયા માત્ર ને માત્ર એસએસસી બોર્ડનું 45% રિઝલ્ટ આવ્યું છે, એ હ્યુમન ડેવલપમેન્ટની બાબતમાં નિષ્ક્રિય સાબિત થઈ છે. એટલે આ વિકાસની વાત જે છે એ માત્ર ને માત્ર પોકળ વાત છે. ત્યારે ખાસ કરીને મને એક જ વખત બોલવાની તક મળી છે એટલે મારે બે ત્રણ વાત ખાસ રજૂ કરવી છે.
ફરી એક વખત તમારી આગળ આવીશ, તો બીજા પણ આપના કાર્યકર્તા છે, તમે શું કહો છો, ક્યાં મુદ્દાઓ હશે તમારી પાર્ટીના અને ખાસ કરી કયા મુદ્દાના આધારે શું કહેશો જનતાને, જ્યારે લગભગ તમે ચૂંટણી પણ ઉમેદવાર અહીં ઉભો રાખશો, બીજે પણ રાખશો, ક્યાં મુદ્દા?
શિક્ષણના અને આરોગ્યના મુદ્દા ઉપર.
શિક્ષણ અને આરોગ્યના મુદ્દાઓ.